દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે તેજ ધ રેન એક અભિયાન પૂરા દેશમાં ચાલુ કર્યું છે અને ગુજરાતે પણ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે જેમાં પચીસ હજાર કરતા વધુ આવા કુવા બનાવીને લોકભાગીદારીથી બનાસની જે પાણીની અછત છે તેને रिचार्ज द्वारा उकेल करने दिशा में एक प्रयत्न बनासरी कर राज्य सरकारी घना बढ़ा कामों हाथ पर लीधा है खास काम, करने द्वारा बोरवेल ने रिचार्ज करने काम हो नवा बोरवेल ज्यादा वेम है ते बना बाबत हो चेकडेम बनाव चेक बाबत होेत तलावड़ी बनाव घना बड़ा अभियानों लीधा है પરંતુ આ બિલકુલ ઓછા ખર્ચે થઈ શકે તેવું આ કામ છે ચાર બાય ચાર નો એક બનાવી લે આઠ ફૂટ જેટલો ઊંડો જ્યાં રિચાર્જ ની ક્ષમતા જે જમીનની અંદર છે ત્યાં અને ત્યાં ડ્રીલ મોટા પથ્થર તેનાથી મોટા પથ્થર એ ટાઈપનું એક લેયર બનાવી અને સાદી સિસ્ટમથી વોટર રિચાર્જનું ખૂબ કામ કરી શકાય એટલે ખેતરનું પાણી ખેતરની અંદર જ જમીનમાં ઉતારવાનું કરી શકાય ઘરમાં ધાબા ઉપરનું પાણી આવતું એને પણ ઘરની દાદી માં વર્ષમાં લગભગ ખેંચી લીધું છે હવે એને રિચાર્જ કરીને ફરી ધરતીને પાણી આપવાનું કામ ના કરીએ તો આવનારી પેઢી માટે પાણી નહીં બચી શકે એટલે આ અભિયાન એ માત્ર સરકાર અભિયાન નહીં પરંતુ જન અભિયાન બની જાય અને દરેક નાગરિક આની અંદર જોડાય એવો અમારો પ્રયત્ન છે પચાસ ટકા ખર્ચ એક કુલ બનાવવાનો જે અડતાલીસો રૂપિયા જેટલો ખર્ચ આવે છે એમાં પચાસ ટકા ખર્ચ બનાસ ડેઢી આપશે પચાસ ટકા વ્યક્તિ જે તે પોતાના ખેતરમાં બનાવે છે તે કરશે એ પ્રમાણે ત્યારે પ્રાથમિક તબક્કા ઉપર પચીસ હજાર જેટલા બનાસ દ્વારા બનાવવા માટેનું કામ છે અને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્રએ પણ એક મોટો ટાર્ગેટ આપ્યો છે તો સરકારની વિવિધ યોજનાઓનો સમાવેશ કરીને એક આ કામનો અ તેજ ગતિથી આગળ વધે તે માટે મેં અભિયાન લીધું છે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સિંચાઈ અને પાણી મંત્રી માન્યશ્રી શ્રી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીશ કે તેમણે બંને અહીંયા આવી આજે આ અભિયાનના શરૂઆત પણ શ્રી ગણેશ પણ કરાવ્યા અને સાથે સાથે મોટું બળ આપ્યું છે ઘણા બધા દાતાશ્રીઓએ પણ એમને દાન આપવાની જે જાહેરાત કરી છે આ જળસંચયના કામ માટે तमाम अमारी प्राथमिक डेरी तरीके प्राथमिक है अमरा तो पशुपालकों की प्राथमिकता है हमें पशुपालकों ने साथ जोड़ी मैं जो अगर कहू प्रमा पचास टका खर्च बनास आपसे पचास टका खर्च जैसे पशुपालक खेड़ જે અરજી કરશે જે જગ્યા ઉપર નિકાલ થઈ શકેલો છે તે તમામ લોકોને અમે આની અંદર જોડવાનું કામ કરી રહ્યા છીએ આ કામ જલ અભિયાન તરીકે થવું જોઈએ અને બે ત્રણ વર્ષ અભિયાન તરીકે ચલાવીએ અને પછીમાં દસેક વર્ષથી પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલા હા એવી એ પાણી આપણે કરી શકીએ વરસાદનું પાણી ઘણું બધું થાય છે અહીંયા પડે છે પરંતુ એ પાણી હરણમાં વહી જાય છે તો એને રોકવાનું કામ બીજું જે તમે વાત કરી નું અને વૃક્ષારોપણનું તો આ પણ પ્રકૃતિ નું સાથે સાથેનું જ એક કામ છે દર વર્ષે પચાસ લાખ થી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરી છોડ લાવીને બનાસના શાળા સમશાન મંદિર ખેતરના કિનારે ઘરની આજુબાજુ હવાવ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી પરિણામે આવ્યું કે છેલ્લા સાત આઠ વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે પેલા કેરી આપણે બારથી લાવતા હતા હવે અહીંયા થાય છે એ જામુ પણ એ થવા મળ્યા લીંબુ પણ એ થવા મળ્યા છે તો બનાસ એક ફળાવ ઝાડ માત્ર 8 9 વર્ષના સમય ગાળાની અંદર આપણે કરી શકે આ અભિયાનને ઓર તેજ ગતિથી લંબાવવાનું કામ કરીએ છે કે ધુનો અભિયાન છે તો ચાલે પરંતુ села પાંચે પરસ્તી જે સીડ બોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણો ધુંગરાઓ છે પૂર્વની આખી પટ્ટી એ સુકી થઈ છે કોઈ હરિયાળો ધુંગરો થાય એ માટે ત્યાં સીડ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણે અત્યારે દેખાવા માંડ્યું છે ઘણા બધા પર્વતો ઉપર ધ્રુવરી દેખાય છે જેને વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે તો આ વર્ષે ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ બિયારણ આપવાનું કામ એને અહીંથી કરશું બેરી તરફથી અને એ સીડ બોલ તૈયાર થાય

ઓક્સિજનના નો ફેફસા આપણી બનાવતી ધરતી ને આપણે બનાવી શકીએ એક ખેતરના શેડા નું અભિયાન લીધું હતું દસ વર્ષમાં તો ત્યારે દરેક ખેતરના શેડે લીમડાઓ દેખાય છે આપણે પ્રત્યક્ષ રીતે જોઈ શકીએ છીએ કે માત્ર પાંચ સાત વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે તો એક નાની શરૂઆત આપણે કરી હતી આજે એનું પરિણામ મળ્યું છે હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે